માને પૂછ્યું જાવ એમ.
હું એમાં થોડું પૂછવાનું હોય. અમે કિના પાસે જઈએ તને ખબર હે? અમે કિના પાસે જઈએ આને ખબર નથી ભાઈ. બહુ સારા યુટ્યુબર હે.
માને કહી દે ને હું.
હું તું જા હાલ ઘેર જા, હાલ જા.
માને કહી દે ને હું તો પાછું આવું જો
જો હાથ જોતા તારો હાથ, હાથ જોતા જોતા આમ કરતા જોતા જા ઘેર જઈને.
તો એ મૂકીને જાય છે, જોતા જોતા નહીં.
હાલો હાલો આપણે જઈએ ભાઈ, આંગળી ગાડીમાં વાત કરીએ. હાલો ગરમી થાય છે, જાકટ ઉતારી નાખીએ તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણે એક સરસ મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. આપણી સાથે છે મિહિરભાઈ. કેમ છો મિહિરભાઈ? મજામાં?
મજામાં.
તો વાંધો નહીં ભાઈ. મિહિરભાઈ ને હું પ્લસમાં એક અજય આપણા મિત્ર અને પ્લસમાં બીજા બે જણા છે. તમને હું એના હારે હમણાં મુલાકાત કરાવું ને આપણે કઈ જગ્યાએ જઈએ હે ખબર તમને? તમે ભાઈ થંબનેલ જોઈ લીધું હશે, થંબનેલમાં તમને ખબર પડી ગઈ હશે.
સબરાય.
જઈએ ભાઈ અને આગળ રસ્તામાં આપણે હાલો વાત કરીએ. પેલા ભાઈ ગરમી બહુ થાય, જાકેટ ઉતારી નાખી. અમારે હે ને ભાઈ એક ભાઈબંધ એવો હે ને કે તમે કલાક કલાક પેલા મેસેજ કરી દો ને કે ભાઈ હાલ આમ ઘરે ઊભા, તો એ કલાક સુધી બહાર ના નીકળે એટલે ના નીકળે. અને હવે જોઈ લ્યો, જોઈ લ્યો જાકેટ હાથમાં લઈને જોઈ લ્યો. જોઈએ આંગળી શું કહે ખબર? અરે આમ હતું ને ઓલું હતું ને ઢીકણું હતું ને પૂછણું ને એવી વાતો કરીએ ને ભાઈ. હાલો હાલો ભાઈ ફૂલ મોડું થાય આપણે. ગાડી ભાઈ ઓહો કાયદેસર આમ કતઈ જહેર મશીન કહેવાય ને એવું મશીન. કેમ કે જો કેટલાની એવરેજ દી છે, આમ કેમ દેખાતું નથી. હા 9.5 ની એવરેજ એ સિટીમાં મિત્રો, હાઈવે ઉપર તો વધારે દઈએ, સિટીમાં 9 ની એવરેજ દી છે આપણી ગાડી. બરોબર છે ભાઈ. આ ઇકોસ્પોર્ટ ની મોર કરી લ્યો તમે. કા ભાઈ તમે ઇકોસ્પોર્ટ વાળા ભાઈ બેઠા, ખોટું ના લગાડજો ભાઈ, અમે રોગ ખાલી કઈ તમારે એવું ખોટું નહીં લગાડવાનું. હા હાલો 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 જવા દો, ફૂલ ટ્રાફિક જામ હે મિત્રો આ બધા.
X5 છે ને અમારે.
ડીઝલ નખાવું?
ના ના પેટ્રોલ વાળી ગાડી, ડીઝલ થોડું નખવાય.
હા સોરી, પેટ્રોલ
હા પેટ્રોલ નખવી લે.
એમાં ઠેબાજીને જ નખાવું.
હા તો ઠેબા હાલો ત્યાં નખવી.
ના, આ પંપ સારો છે
તમારા સાઈડ બાજુમાં હે એટલે પંપ હારો હે કા?
ના ના, જાણે
તમારા સાઈડમાં શું હે, નામ શું હે તમારા સાઈડનું?
શ્રી માધવ.
શ્રી માધવ. મિત્રો જો આ પેટ્રોલ પંપ હે ને અહીંયા શું હે, આ મેગામોલ પેટ્રોલ ની બાજુમાં ખોડિયાર. જો આ રહ્યું, જો આ રહ્યું આ સાઈડ. વાહ, બંગલા બુક કરાવો સસ્તા ભાવે અત્યારે, બરોબર ને?
કમ્પ્લીટ.
મને એક દેવો ઉછીનો પ્રમોશન કરી દઉં.
લઈ જાઓ.
અમારો ભાઈબંધ હે, મને એક બંગલો એમને દઈ દે ને તો હું એક વર્ષમાં તે બધા બંગલા પ્રમોશન કર્યા જ રાખું, વિડીયો ઉતાર્યા. બોલ હે મંજૂર?
કમ્પ્લીટ.
હાલો રેડી, આપણું થઈ ગયું. ગાડીમાં ભાઈ અમને ખબર જ હતી કે પેટ્રોલ છે ને ભરાવવું જ પડીએ, કેમ કે એવરેજ તો જોદી આપણી ગાડી. હે મીરભાઈ?
હારી દે છે.
આપણી સાથે ભાઈ ઉપસ્થિત છે અત્યારે રાજભાઈ અને જયદીપભાઈ. ભાઈ બે સુપર બાઇક વાળા અને ત્રીજા આ ભાઈ સુપર બાઇક વાળા.
ઓહો, અમારા બેનો કઈ નો આવે એ ભાઈ આ એક આગળ બેઠા છે યાર.
આ ભાઈ S1000 વાળા, આ ભાઈ પાસે ભાઈ બે પાસે હાયાબુસા હે ને બે.
ભાઈ પાસે આવી મારી ભાઈ 390 એડવેન્ચર.
વાહ ભાઈ વાહ, બધા હે ને આ બધા સુપર બાઇક વાળા હે, પણ આજ આપણા ભેગા આવ્યા ખબર નહીં કેમ, બાકી બહુ હાઈ લેવલની હસ્તીઓ કહેવાય આ બધા સુપર બાઇક.
અમારે સૌભાગ્ય છે ભાઈ, અમે મિહિરભાઈ ભેગા આવ્યા છીએ.
S1000 લઈ લીધું હોત તો તમે મિહિરભાઈ. દિખ નહીં રહા, ધૂંધલા ધૂંધલા હો ગયા. દેખાય ને મિહિરભાઈ, તમે હો જોજો ભાઈ. અહીંયા હે ને આ રસ્તાનું કામ ચાલુ છે કે રામ જાણે. બાવેડા જોઈ લ્યો, આડા નાખી જોઈ લ્યો બાવેડા આડા. આ રસ્તો ભાઈ, આ તમે રસ્તો સુધારો. આમાં કોક હે ને રાતનું મરી રહે. આ બાવેડામાં ક્યાંક આમાં કરી જાય જતા. ઓહો, અમારી ગાડીની આજ પથારી પડી. ઓહો, ફરી જાય રોડે તો ભાઈ ઘરે તડાતડી તડાતડી થાય છે. શાંત રે, શાંત રે, હમણાં મસ્તીનો રોડ આવી જાય થોડીક વારમાં, ધીરજ રાખ. મિત્રો, આપણે છે ને ખબર નહીં આ ક્યાંક રણવાળા વિસ્તારમાં ક્યાં આવી ગયા હોય ભાઈ. ગુજરાતની અંદર આવું પણ હશે. એ ભાઈ, આ કેમ નથી આવે? ઓલો મોટરસાયકલ વાળો ભાઈ તો હમણાં આવ્યો ભાઈ. આ રોડ હે કે બીજું કઈ કઈ સમજાતું નથી. ધૂળની ડમરી બોલે છે કે આ ઓલું જ્વાળામુખી નું ઓલું આ નથી, રાખ અહીં સુધી નથી આવી ગઈ ને મિહિરભાઈ? લાગે તો એવું હે મને ભાઈ. જોઈ લ્યો, આ ભાઈ આવે, જોઈ લ્યો. વાહ વાહ, મેરા દેશ બદલ રહા હે.
ઓલો દેખાતો નથી આવે.
મિત્રો જોતા આ પ્રગતિ છે આપણી. આ ક્યાં આપણે જુનાગઢ બાજુ જઈ રહ્યા છીએ અમે જામનગરથી.
સ્પેસ ટેકનોલોજી થી બનાવે છે
આ કયો રોડ હે? કાલાવડ રોડ હે ને? કાલાવડ જુનાગઢ રોડ.
જુનાગઢ વાળો.
વાહ, જો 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 ખાડા. તો ભાઈ આપણે પહોંચ્યા અહીં જામ કંડોરણા, અને જામ કંડોળાની ભાઈ સરસ મજાની એક ચા પીધી. ચા પીને હવે આપણે સીધા જઈ રહ્યા છીએ સાસણ ગીર તરફ. કેની પાસે ખબર, કેને મળવા જવા માટે ખબર? જટ પ્રભજોતભાઈ ને. ભાઈ તમે જોયું જ હશે એના વ્લોગ ને. ભાઈ હું તો બહુ જાજા ટાઈમ પહેલેથી એના વ્લોગ જોતો આવું હું. તો મેં કીધું મળતા આવી ભાઈ અહીંયા છે. ધીરે ધીરે ભાઈ કોન્ટેક્ટ થઈ ગયો આપણે જટ પ્રભજોતભાઈનો. ઓહો, બુલેટ મારો અવાજ નહીં સાંભળવા દે. અમને લાગે ને ત્યાં સુધી અમે સાસણ ગીરમાં કદાચ અમે 9 વાગે, 9 તો કાં તો પાકામાં પાકું 9:30 વાગે પહોંચશું. બાકી ડ્રાઇવિંગ આપણે મિહિરભાઈ કરે છે એક નંબર, પણ રસ્તો એટલો ખરાબ છે ને ભાઈ, પહોંચવામાં વાર લગાડે છે યાર. ધીરે ધીરે મિહિરભાઈ, કા કા પણ એટલી ઉતાવળ નથી આપણે, એટલું બધું મોડું નથી થતું. જતા મિત્રો આ ગૂગલ મેપે છે ને એવા રસ્તા ઉપર અમને આમ નાખી દીધા છે ને ગૂગલ મેપ ને, તો મારે કેવું હું બે શબ્દ બોલવા હતા, પણ હું ફેમિલી વ્લોગ બનાવું ને એટલે હું બોલી ના શકું મિત્રો. પણ જોઈ લ્યો તમે, ગૂગલ મેપ હજી આમ લઈ જાય છે અમને. જોઈ લ્યો ક્યાં જંગલુમાંથી.
વાહ, બેઠા એના મોટા દેખા.
વાહ વાહ, બધા બેઠા જોઈ લ્યો, શાંતિથી બેઠા. આ ગોલાઈ હે ગોલાઈ. આ મિહિરભાઈ ને એમ હે કે BM X5 હાકું હો. આ X5 નથી, એનાથી હારી હે 50 50 ધીરે હાકો.
આપણી ગાડીની લાઈટો જોજો, કરો ને મિહિરભાઈ જાક લાઈટો જોજો. એને ઓલી આમાં આજે કેમ ભાઈ મેંદરડા વાળો સરસ મજાનો આવો રોડ હતો નહીં, પણ મોદી સાહેબ આવ્યા ને પછી આવો સરસ મજાનો રોડ થઈ ગયો છે. અને હવે આપણે ભાઈ 40 થી 45 કિલોમીટર કદાચ દૂર હું આપણે રિસોર્ટમાં જવાનું છે એક જગ્યાએ, અને એક બહુ મોટા સેલિબ્રિટીને મળવા માટે. સાથે ભાઈ ફૂલી ગ્રુપ લાઇટ કેબિન ઉડાય ઉડાય ગાડી જોયું ને, કિયા ઉડે એમ પચા પચા ઉડે એમ જ બોલવું મારે ને, કિયાની માર્કેટ વધી જાય, ફ્રીમાં પ્રમોશન થાય. મિત્રો પચા પચા ઉડે હો ગાડીની, લોગોનું નામ વાત નથી કરતો, પચા પચા ઉડે. નાનકડો એવો સ્ટોપ કર્યો કેમ કે અમારે ભાઈ થોડીક ભૂખ લાગી હતી ને, થોડુંક આમ સિંગ ને એવું થોડુંક ખાધું અમે. ચા હતો નહીં ભાઈ પાસે, બીજી વખત અહીં ચા પીત, પણ ચા નથી. બસ હવે તો આપણે ભાઈ 10 થી 15 મિનિટમાં કદાચ પહોંચી જાવ ને, એમ તો 20-25 મિનિટ થશે હજી.
માળિયા પછી સિંગલ પટ્ટી છે ભાઈ, માળિયા પછી સિંગલ પટ્ટી છે.
હજી સિંગલ પટ્ટી રોડ આવશે. ઓહો ભાઈ રોડ હતા જે રોડે કરી છે ને આજે અડધી કલાક થાય ભાઈ હજી પહોંચવામાં.
અડધી કલાક
અરે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. હા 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 ભાઈ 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 ભાઈ. આન કે ભાઈ સ્પીડ લિમિટ હે કેટલી? 30ની સ્પીડ લિમિટ હે. હવે 30 30 આમાં કેમ આખવી ગાડી ભાઈ? નોર્મલ જો એટલી ગાડી હાલતી હોય ને તોય 50 55 50 55, તો 30 કેમ આખવી ભાઈ હવે? વાહ ભાઈ વાહ. બસ હવે આપણું ભાઈ ડેસ્ટિનેશન હે ને બહુ દૂર નથી, બાજુમાં જ છે આપણા. થોડુંક જો અહીંથી ઓલો રોડ આવી ગયો એકદમ હેવી લેવલનું એડવેન્ચર વાળો. ક્યારના ભાઈ હું આથી નીકળ્યા ને ત્યારના હું તમને કહેતો હતો કે ભાઈ એક એવી હસ્તીને તમને મળાવવા માગું હોઉં, બહુ ફેમસ ભાઈ અને એકદમ લેજેન્ડ માણસ.
સુધી આવું. હાલો
ઓ
अच्छा कैसा भाई?
ये सो भैया बढ़िया भाई, आपसे मिलने का तो भाई लोगों का सपना होता है और आज मैं आपके सामने खड़ा हूँ यार, ऐसा लग रहा है भाई दिल खुश हो गया।
बढ़िया बढ़िया। अरे वाह, नहीं नहीं नहीं, बढ़िया,
मैंने ना जब मेरा ब्लॉग स्टार्ट नहीं किया था ना, मेरे 300 फॉलोअर ही थे, तब से मैं आपका ब्लॉग देखते आ रहा हूँ।
જોઈ લો, હાલો, નહીં તો નીકળે તો આવી
बहुत
और
જાય.
ही बढ़िया।
आज मुझे लगा भाई 200 किलोमीटर नहीं, अगर 300-400 किलोमीटर भी मुझे काटना पड़ा ना, तब भी मैं आपसे मिलने के लिए आऊँगा।
हाँ, नहीं नहीं, यही तो प्यार है और क्या, यही चाहिए।
कैसे हो? बढ़िया।
बस एकदम बढ़िया भाई, एकदम बढ़िया।
कैसा लगा गुजरात?
गुजरात में तो मजा आता है, द्वारिका से होके आए हैं।
द्वारिका से होकर आए हो ना? बढ़िया ભાઈ. અભી ભાઈ અત્યારે આપણે મળી લીધું અને હવે જમવાનું ને બધું બાકી છે ને બધા આપણે ભાઈ ફ્રેન્ડ બધા જ છે ભાઈ. હા મૌલિકભાઈ તમે આમ આગળ આવો.
हाँ जी, हाँ जी।
મૌલિકભાઈ તમે ક્યાં ભાગો? અરે
मेरे को मत दिखाओ।
नहीं प्रभजोत भाई अगर व्लॉग में ले तो सही है, मैं छोटा व्लॉगर हूँ, नहीं ले सकता।
देखो देखो भाई, कोई छोटा बड़ा नहीं होता। जिंदगी यही है कि बस दोस्तों से प्यार बढ़ा के रखो, बाकी छोटा मोटा कोई नहीं था। मेहनत सब करते हैं और सबके हिस्से का फल ऊपर वाला दे ही देता है।
और छोटा कहाँ है भाई, हाइट में तो बड़ा ही लग रहा है।
હાઈટ में તો
वो तो खुद बहुत छोटा है।
सबसे बड़ा है।
हाँ बड़ा है भाई।
મૌલિકભાઈ હે ને ભાઈ જામનગરના હે. આપણે પેલી વખત મુલાકાત કરી છે આજે, પેલી વખત મળ્યા ને? ના પેલા, હા આન પેલા
સેન્ડવિચમાં મળ્યા હતા, આવું ના કર.
भूल गया भूल गया भूल गया।
નહીં વહાં પે મિલે ધ. લેકિન ભાઈ આજે અમે મળ્યા ફાઇનલી હોટલે. અને ક્યાં આવ્યા હે ભાઈ કઈ કહેવાનું થતું નથી. અટાણે કઈ તો મારો બ્લોગ તો અમે 2-3 દી પછી આવીએ ત્યાં તો ભાઈ એને પ્રભજોતભાઈ નીકળી ગયા એટલે ગુજરાત બહાર.
वो
प्रॉपर गुजराती,
अभी
हाँ, प्रॉपर गुजराती कॉमेडी है
हाँ। नहीं नहीं नहीं, सही है,
प्रॉपर गुजराती
उनका, प्रॉपर गुजराती
सही है, सही है।
आप बोल सकते हो कुछ गुजराती में?
गुजराती केम
ना।
केम
छो, बढ़िया। हाँ, ये इन्होंने एक गाली सिखाई है।
गाली मत बोलो, गाली नहीं,
फैमिली देखती है, फैमिली देखती है।
नहीं नहीं नहीं,
फैमिली देखती है, गाली नहीं। जय द्वारकाधीश बोल दो।
जय द्वारकाधीश।
हाँ,
ये तो ये हिंदी है और गुजराती बोल लो, ये तो है ही है।
ये बस भाई, ये हाँ बस ये आ गया। मैं कोई भी व्लॉग स्टार्ट करता हूँ ना तो सबसे पहले जो डायलॉग होता है हमारा, जब व्लॉग स्टार्ट करता हूँ तो मेरा है जय द्वारकाधीश और जय श्री राम।
हाँ,
दोस्तों ये मेरा डायलॉग है, हर एक व्लॉग में सबसे पहले ये आता है।
अरे वाह, ये भी ठीक है। हाँ, ये तो फिर हिंदी ही हो गया एक तरीके से।
हाँ, लेकिन मैं गुजराती वे में बोलता हूँ जय द्वारकाधीश जय श्री राम बधाई ने, बधाई ने सबको।
सबको।
हाँ, ऐसे मेरा ब्लॉग स्टार्ट होता है, इसलिए मैंने बोला कि आप बोल दो भाई। अच्छा हमारा <laughs>
नहीं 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 नहीं, बढ़िया बढ़िया, सबको जय द्वारकाधीश भाई।
जैसे आपने पंजाबी में सबसे पहले मिलते क्या बोलते हो? सत श्री अकाल,
सत श्री अकाल।
हाँ हमारे
ठीक है। जैसे आहिर में जो है वहां पे जय द्वारकाधीश जय श्री राम बोलते
हाँ यादव यादव आहिर,
बोला जाता है तो मैं
यादव। फिर हमारे जैसे राजपूत है तो उसको जय माता जी बोलते।
जय माता जी।
हाँ, तो उस तरह से सपना होता
सबका अपना अपना होता है।
सबका अपना अपना ऐसे हिसाब से ભાઈ. તો ખાવાનું ભાઈ હજી બાકી છે બધાને, તો જમી લઈએ ભાઈ, કેમ કે પેટ પૂજા છે ને એ જરૂરી છે. પછી બીજું વાતું તો પછી થઈ જાય, જો આમાં કંઈક એનર્જી હશે ને તો વાતું થાય, એટલે જમી લઈએ ભાઈ બધા પહેલા. મિત્રો છે ને આમ લાઇટ ફ્લેશ લાઇટ ચાલુ ના થઈ એનું કારણ શું ખબર? કેમ કે અમે જટ પ્રભજોતભાઈ મળ્યા ને એટલે અમારા આમ મોઢા જો તમે એટલું તેજ આવી ગયું છે ને કે આમ પ્રકાશની જરૂર નથી, જો ચમકે હે ભાઈને મોઢા.
મોઢામાં તેજ એવડો
હે ભાઈ જમવાનું હે અત્યારે બાકી. અને મૌલિકભાઈ ભાઈ જામનગરના હમણાં તમને દેખાડ્યું ધરારી ગયા જમો ને જમો, નકર આપણે બારે મેં કીધું કદાચ ને એવું હોય કે આખું ગ્રુપ હોય ભેગું જમી લઈએ અમે લાગે તો પણ એ કે અરે ભાઈ ઘર જેવા બધા.
હાયલા જાય, અનકમ્ફર્ટેબલ લાગે.
મેં તો હાલો ભાઈ બેસી જાય, અમારે બહુ જાજી તાણ કરે ને તો અમારે ના રહે. પછી અમે એમ હાલો ને ભાઈ બેસી જાય. હે રાજભાઈ બરોબર ને?
હા હા ભાઈ, જમી જ લેવાનું હોય, આપણે ભાઈઓ જ છીએ બધા, મહેમાન નથી ને ભાઈ.
બહુ એમ નહીં, અમારું કેવું હે ખબર, અમારું કેવું ખબર, તમે બહુ જાજી તાણ કરો ને તો પછી એમ થાય કે હાલો ને ભાઈ બેસી જાય, અમે બીજું કઈ ના હોય.
તાણ કરવાની જ ન હોય ભાઈ, ઘર ઘર
આપણે રોટલા જ લઈ આવીએ. દાળ લેવો એટલે રોટલા મજા આવશે. રોટલા
ઘર ઘરના એ પછી એમાં શું હોય?
હા આપણે ગમે હાલશે જમવામાં અત્યારે
અરે ભાઈ થોડું થોડું જમવું છે, હેરાન ન થાવ ભાઈ, થોડું થોડું જમવું છે.
થોડું થોડું. એટલે ના ના બહાર લેવા નથી જાવ,
અહીં સામે જ છે.
અહીં હાલશે ગમે ખાઈ લેશું.
ના ના ભાઈ, અમારે પછી નીકળવું છે.
પેટ ભરીને ભાઈ ફૂલ જમી લીધું ને હવે દાયરો બધો હે ને અહીં ઊભો ઊભો વાતું કરે હે. અમે થોડીક વાર ઊભા હે ભાઈ, પછી આપણે રાતે થોડીક વારમાં હમણાં નીકળી જવાનું હે, વહેલા જ નીકળી જવાના.
રાખ્યા છે.
ભાઈ કે થોડીક વાર બેહો બધા, કે મેં કીધું થોડીક વાર ઓકે બેહીને પછી અહીં સીધું જામનગર નીકળી જાઉં. રાતના તો કેટલા વાગે પહોંચી ભાઈ કઈ ખબર નહીં. સાસણમાં ભાઈ તમને ખબર હોય ને તો રિસોર્ટમાં રોકાવ ને ઓલો ધમાલજી કહેવાય ને, જો આ બધા ઓલા ફૂલ બાકાજી કી બોલાવે ને એ બધા જો આ ભાઈ પ્રભજોતભાઈને હે ને ભાઈ બધા સરપ્રાઈઝ આપી, સરપ્રાઈઝ. તો હમણાં એનું ભાઈ પ્રદર્શન આપણે અહીં જોવાના છે. આ મિત્રો ઓલી ઠંડી આવી ગઈ ને આ ડૂચો હે ને હલકતો નથી, જો આ જબલાનો ઉપયોગ કરીને ડૂચો હલગાવવો પડે અત્યારે ભાઈ. ઠંડી આવી ગઈ જોતા તો એ આ ઉઘાડા ડીલે રખડે જોઈ લઈએ. વાહ ભાઈ વાહ, અહીંયા ભાઈ હે ને ડાન્સ ને બધું થવાનું હે. મેં તો આને પેલી એક વખત જોઈ લીધું હે. વાહ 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 વાહ.
હાલો હું જાવ છો.
માથે આવે ને વિજય. આ ઓહો ઓ ઉઠાવ ઉઠાવ. ये बात ये બાત. ઓ જોયું ને, આને એકવાર ઉપાડી જ મૂકો, બરાબર?
ના ના, હવે ઓલું
એકવાર મજા આવી. 100 રૂપિયા નહીં કરો.
मैंने अपना डायलॉग इनको भी सिखा दिया है। सुनो, छोटों को।
રાતના વાગી ગયા છે 11:30 ને હવે અમે પાછા નીકળી જાય છીએ, કેમ કે ભાઈ બહુ વધારે મજા કરી અમે અત્યારે. ઓલા જે ડિસ્કો ડાન્સ ને જે ઉલુલુલુ ઉલુલુલુ બધી ભૂલ મજા કરી. પ્લસમાં પ્રભજોતભાઈને મળીને હવે બધા અમે પાંચ મિત્રો જેટલા આવ્યા હતા એટલા જ પાછા ખખેરીને જાય. દૂર બેઠા બેઠા હતા ને હમણાં અમે જરાક ઓલા બધે ફોટા, ઓલો ફોટો હું ઓલું આપણે ડાન્સ કરતા કરતા અમે નીચે હે ને આમ જરાક આમ તો એ ધૂળ ખખેરીને અત્યારે જઈ રહ્યા અહીં પાછા. હા, અને સિંહ રસ્તામાં જો ક્યાંય મળ્યા તો દેખાડ્યું, બાકી પાંચ સિંહ ને તમે જોઈ લ્યો.
આ તો આ સિંહ આ જ હલાવે છે, સિંહ હલાવે જ છે.
પાંચ તો આર્યા, ત્રણ પાછળ ને બે આગળ ને આ જો વડા સિંહ જોઈ લ્યો, કિંગ. ભાઈચારા ઓન ટોપ કિને કહેવાય ખબર? જો આમ હે ને ગેર હું પાડું હું અને લીવર ઈ ને એ મને કહે નહીં કે હું મેં ક્લેચ કર્યો, એમને મને ખબર પડી જાય કે ભાઈ હવે ગેર પાડવાનો છે. ભાઈચારા ઓન ટોપ મિત્રો. આ જે વિશ્વાસ તમને આવી જાય ને તો તમારે સમજી લેવાનું કે ભાઈ ઓફિશિયલ ભાઈબંધ તમે.
સર્ટિફાઈડ મિત્ર.
સર્ટિફાઈડ, હા, સર્ટિફાઈડ મિત્ર. ગાઈસ, શેર કે બચ્ચે, શેર કે બચ્ચે. અરે ના, ગલુડિયા હે ભાઈ, હવે જોઈ લ્યો. તો ભાઈ ઘરે આવી ગયા, સરસ મજાની નીંદર કરી લીધી અને ભાઈ આપણે જટ પ્રભજોતભાઈને મળ્યા. ભાઈ મળ્યા ને એટલે એમ થયું કે ભાઈ ખરેખર 6-7 મિલિયન સબસ્ક્રાઈબર હોય કે તમારે 3-4 મિલિયન Instagram માં ફોલોવર હોય તો એ ભાઈ એ ભાઈને આમ એવો ઈગો કે એટીટ્યુડ કે ઘમંડ 1 ટકાનું નહોતું કે ભાઈ હું આમ એવડો. ભાઈ આવીને રામ રામ કર્યા, હાથ મિલાવ્યા, બધું ભાઈ ગળે મળ્યા અને પ્લસમાં એટલી વાર અમે બેઠા વાતું ચીતું કરી. અને બટ ભાઈ મેં જે પણ બ્લોગ શૂટ કર્યા એ બધું એને પૂછ્યું કે ભાઈ હું બ્લોગ શૂટ કરી શકું પરમિશનથી, અને એની હારે આપણે બ્લોગને બધું શૂટ કર્યું. સાચે ભાઈ હમ્બલ પર્સન, એટલે એકદમ આમ ઘમંડ વગરનો. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવો છે ને કેવો લાગ્યો વ્લોગ એ એક નીચે કમેન્ટ કરી દેજો. નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર મળશું, જે હું અત્યારે જ અહીંથી ચાલુ કરવાનો હોઉં. તો બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બાય.